મેઘાણી લોકસાહિત્યના કે ચારણી સાહિત્યના કેવા મર્મી અને જાણતલ હતા એનો એક કિસ્સો કવિ કાગે નોંધ્યો છે. કાગ નોંધે છે કે ત્યારે સૌરાષ્ટ્રની રસધાર લખાતી હતી અને મેઘાણીનો મારા પર કાગળ આવ્યો કે દુલાભાઈ, પોરહાવાળાના વધુ દુહા મળે તો મને મોકલી આપજો ને. પોરહાવાળાની વાત એ કે જેમાં ભાદરના કાંઠે દરબાર પોરહાવાળાનું ગામ છે ને એ ગામમાં એક ચારણ પોતાની પત્ની અને ભેંસો સાથે આવે છે. ભાદરના પટમાં પત્નીને અને ભેંસોને ઊભી રાખીને કહે છે કે તું અહીંથી હલતી નહીં, હું દરબારને બિરદાવીને આવું છું. ને એ દરબારમાં જાય છે અને પાછળથી ભાદરમાં ઉપરવાસમાં વરસાદ થાય છે, પૂર આવે છે ને એ ચારણી પોતાની ભેંસો સાથે તણાઈ જાય છે. પછી વાલી પત્નીના વિયોગમાં એ ચારણ પોરહાવાળાના પાદરને ઉદ્દેશીને જે વિરહના દુહા ગાય છે કે હતું તે હરાવ્યું, ખજાનો ગયો કોઈ, એવું કામણગારું કોઈ પાદર તારું પોરહા, કે મુજ રાખનું જે રતન હતું એ તારું કામણગારું પાદર ગળી ગયું. તો આ પ્રકારના જે પોરહાવાળાના દુહા છે એવા દુહા મોકલવા માટે મેઘાણીનો કાગળ હતો. અને કવિ કાગ કહે છે કે પછી તો બે ત્રણ કાગળ ઉપરા છાપરી આવ્યા ને હું ભૂલી જતો હતો અને મને વધુ દુહાઈ નહોતા મળતા. પછી મને એક ટીખળ સૂઝી તે મેં થોડાક દુહા મેં જ લખી નાખ્યા અને મેઘાણીને મોકલ્યા અને તરત મેઘાણીનો વળતો કાગળ આવ્યો કે દુલાભાઈ, આ દુહા જો તમે લખ્યા હોય તો હજુ થોડાક વધુ લખી નાખો ને. અને કવિ કાગ લખે છે કે હું તો ઠરી જ ગયો કે ઈશ્વર કયા પુણ્યના પ્રતાપે વ્યક્તિને આવી પારખું વિચક્ષણ બુદ્ધિ આપતો હશે. કવિ કાગ જેવા ધુરંધર કવિની જે એક કરામત હતી એ મેઘાણી તરત પારખી ગયા, જે બીજા કોઈ સાહિત્યકાર મિત્રો નહોતા પારખી શક્યા એવું કાગ.